નમસ્કાર મિત્રો, રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ને ત્યાર પછી ગુજરાત સરકાર છે એ ઊંઘમાંથી જાગી હોય તેવી રીતના ગુજરાતભરમાં ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે કે જે જગ્યાએ જે જાહેર સ્થળ છે, હોસ્પિટલો છે, બેંકો છે, મોટા એપાર્ટમેન્ટ છે કે પછી કોમ્પ્લેક્સો છે, તો ત્યાં આગળ ફાયર એનઓસી ન હોય તો તેઓને ધડાધડ નોટિસો આપવામાં આવી રહી છે અને અમુક દિવસનો ટાઈમ પણ આપવામાં આવી રહ્યો છે કે ભાઈ એનઓસી મેળવી લેજો, ફાયરના પૂરતા સાધનો છે મેળવી લેજો. નવાઈની મિત્રો થોડીક વાત એ છે કે આપણા હળવદમાં બેંકો, હોસ્પિટલો, તેની સાથે અમુક સ્કૂલો હોય તો ત્યાં આગળ જે છે મિત્રો હોટલો હોય તો ત્યાં આગળ ફાયર સેફ્ટીના કોઈ સાધનો જ નથી, એમની પાસે એનઓસી જ નથી. પાલિકાની ટીમે એની તપાસ કરી ત્યારે આ બધી ખબર પડી. તો આવી ક્યારે કંઈ ઘટના બને તો પછી આ બધા શું કરે? પાલિકા તંત્રએ એમને નોટિસો આપી છે, સાથે બે દિવસમાં ફાયર એનઓસી મેળવી લેવા માટે થઈ અને તાકીદ કરી છે, નહીંતર પછી સીલ કરી દેવાની પણ પાલિકા દ્વારા તૈયારી કરી છે. આપણી સાથે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. સાહેબ, તપાસ કરવા નીકળ્યા તો આટલી બધી ખબર પડી કે મોટાભાગની હોટલો ને બેંકો, હોસ્પિટલો હોય તો ત્યાં તો લોકોનો ધસારો રહેતો જ હોય, એમની પાસે જ ફાયર એનઓસી નથી. હવે નથી તેને નોટિસ દીધી છે, કેટલા દિવસની નોટિસ દીધી છે અને તેમ છતાંય જો નોટિસનું ઉલ્લંઘન કરશે તો પાલિકા દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હળવદ નગરપાલિકા દ્વારા જે અગાઉ ડિટેલ સર્વે કરેલો હતો તેના આધારે તેતાલીસ એકમોને અત્યારે નોટિસ આપેલી છે અને હાલમાં પ્રાદેશિક કમિશનર સાહેબ રાજકોટ ઝોન એમને જે કમિટી બનાવી છે તેમાં કમિટીમાં chief officer, municipal engineer, fire officer, police અધિકારી, મહેસૂલી અધિકારી અને વીજ વિતરણ કંપનીના અધિકારીને સામેલ કર્યા છે અને એક આ કમિટી દ્વારા ડિટેલ સર્વે કરવાના આદેશ આપેલા છે. આ ડિટેલ સર્વે અમે આજથી ચાલુ કરેલો છે અને અત્યારે હોસ્પિટલોનો અમે ડિટેલ સર્વે કરી રહ્યા છીએ. આ સર્વેમાં હોસ્પિટલો પાસે fire safety certificate, B U permission, જે ફાયર એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ અને ઇમરજન્સી રૂટ એનો પ્લાન જે દર્શાવવો પડે તે પ્લાન, આ બધી વસ્તુ વસ્તુઓની ડિટેલ ચકાસણી થાય છે અને જો આ ન હોય તેમની બે દિવસમાં પૂર્તતા કરવા માટે જણાવીએ છીએ અને જો પૂર્તતા ન થાય તો હોસ્પિટલ બંધ રાખવા માટે સૂચના આપેલી છે.
સાહેબ, આજે અમે જોયું બધા અધિકારીઓની હાજરીમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું તો એમાં મુખ્ય આપણે હળવદની હોસ્પિટલો કહી શકીએ. હવે એમની પાસે જ આ એનઓસીની કંઈ છે નહીં તો પછી ક્યારેક, કારણ કે હોસ્પિટલોને તો આ બધી જરૂરિયાત છે, હોટલોને જરૂરિયાત છે, હોસ્પિટલોને જરૂરિયાત છે, બેંકોમાં જરૂરિયાત છે. ઘણી બેંકો અમે સાહેબ એવી પણ જોઈ છે કે અંદર કોઈ ખાતેદાર જાય તો પછી બહારથી પાછો લોક મારી દે. તો પછી આવી બેંકો તો મોટાભાગની હળવદની છે, એની પાસે ફાયર એનઓસી જ નથી.
હળવદમાં આજે પાંચ હોસ્પિટલોની ચકાસણી કરવામાં આવી, તેમાંથી ત્રણ હોસ્પિટલ પાસે બીયુ પરમિશન પણ છે અને ચાર હોસ્પિટલ પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ છે. એટલે મોટાભાગની હોસ્પિટલો અત્યારે જાગૃત થઈ છે અને ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અને બીયુ પરમિશન લેવા માટે આગ્રહ રાખે છે અને જે નગરપાલિકા કમ્પ્લાયન્સ આપે તેની પૂર્તતા પણ કરે છે. જે બેંકોની વાત છે તો બેંકોનો ડિટેલ સર્વે પણ આગામી દિવસોમાં કરવામાં આવશે અને તમામ બેંકોમાં ફરજિયાત જે ફાયર એક્ઝિટ એટલે કે ઇમરજન્સી એક્ઝિટ છે એની વ્યવસ્થા કરવા માટે જણાવવામાં આવશે.
આવી હોટલો પણ અમે જોયું, લિસ્ટ આખું વાંચ્યું હતું તો સૌથી વધારે બેંકો હતી, પછી હોસ્પિટલોના પણ નામ હતા, તેની સાથે આ અમુક એવા કોમ્પ્લેક્સ શિવાલિક ને આ બધા એના પણ નામ હતા.
શિવાલિક એપાર્ટમેન્ટ છે એને પણ ફાયરની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે જણાવેલ છે. આ સિવાય સેન્ટર પોઈન્ટ, ક્રોસ રોડ જેવી હોટલો, આ સિવાયની વિવિધ હોટલો કે જેનો ડિટેલ સર્વે ટીમ દ્વારા આગામી દિવસોમાં કરવામાં આવશે અને ત્યારે પણ તેમને જણાવવામાં આવશે.
સાહેબ, બીજું એક થોડુંક આપણે લોકોને, હળવદના જે લોકો છે ને એ પણ એક અપીલ કરી કે તંત્ર તો આ કામ કરશે, પરંતુ લોકોએ પણ થોડીક જાગૃતતા રાખવી પડશે. એવી કોઈ હોટલોમાં ની આપણે જઈએ છીએ, આટલી બધી ભીડ હોય તો એ પણ થોડુંક આપણે જોવું પડશે ક્યારેક, કારણ કે કંઈ પણ થઈ શકે છે. તો પછી થોડીક આપણી પણ જાગૃતતા જરૂરી છે અને ન હોય તો તંત્રનું ને એનું થોડુંક ધ્યાન દોરે.
હળવદ નગરપાલિકા દ્વારા અગાઉ પણ નોટિસો આપેલી હતી અને અગાઉ પણ સર્વે થયેલા હતા. આ વખતે જે રાજકોટનો જે દુઃખદ બનાવ બન્યો છે તે બનાવ બાદ જે મિલકત ધારકો છે એ પણ જાગૃત થયા છે અને પબ્લિક પણ જાગૃત થઈ છે. મને લગભગ દસથી પંદર મિલકત ધારકોના ફોન આવ્યા છે કે અમારે આ સુવિધા વિકસાવવી છે, ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવું છે અને અમારી પાસેથી બધી જાણકારી પણ મેળવી છે.
સાહેબ, અંતમાં તમે કીધું ને હમણાં કે નોટિસો અગાઉ પણ આપી છે, આ વખતે પણ અમને નોટિસો આપી છે જેની પાસે એનઓસીની નથી, પૂરતા સાધનો નથી, તો પછી બે દિવસનો ટાઈમ આપ્યો છે. બે દિવસ પછી કોઈ ભલામણ કે કંઈ હાલશે ખરું કે પછી જે કાયદેસર થતું હશે એ જ થશે?
મેં તમને કીધું એમ કે આ વખતે મિલકત ધારકો જ એટલા જાગૃત છે કે અમારે આ બધી સિસ્ટમ લગાવવી છે અને જો કોઈ નહીં લગાવે અથવા એમાં જાગૃતતા નહીં દાખવે તો કાયદેસરની કાર્યવાહી આ વખતે કરવામાં આવશે.
એમાં કોઈ શંકાને સ્થાન નથી. નહીંતર શું મોટાભાગે આવું થતું હોય તો પછી લોકોમાં પણ એક એવી માનસિકતા ઘર કરી ગઈ કે ભાઈ આવું જ્યારે કંઈ ઘટના બને ત્યારે રાજ્ય સરકાર પણ જાગે છે અને તંત્રને પણ સૂચનાઓ દેતી હોય છે અને તંત્ર જે છે એ થોડાક દિવસ પૂરતું કામ કરતું હોય છે, પરંતુ ચીફ ઓફિસર પણ કહી રહ્યા છે કે આ વખતે જે છે એ કોઈને છોડવામાં નહીં આવે, જેને એનઓસીને જે કંઈ પૂરતા સાધનોને નથી તો એ વસાવી લેવામાં આવે અને પાલિકાએ જે ટાઈમ આપ્યો છે એ ટાઈમમાં જે કંઈ છે પૂરતા સાધનોને હોવા જોઈએ, નહીંતર પછી પાલિકા તંત્ર જે છે એની જે કંઈ કામગીરી છે આગામી એ કરશે. આભાર મિત્રો.